સવાલ 1. છોકરીઓ કરાવતી વખતે કેમ બે પગ ઊંચા કરી દે છે? જવાબ: જેથી હથિયાર પૂરો અંદર જાય. સવાલ 2. કઈ ઉંમરની છોકરીઓ સામેથી કરવાનું કહે છે? જવાબ: 35મી 40 વર્ષની. સવાલ 3. છોકરીના સીલને તોડવા કેટલો લાંબો હથિયાર જોઈએ છે? જવાબ: 5મી 6 ઇંચનો. સવાલ 4. કુંવારી છોકરીને કરવાથી શું થાય છે? જવાબ: શરીરની ગરમી શાંત થઈ જાય. સવાલ 5. કેવી છોકરીઓના દડા જલ્દીથી વધે છે? જવાબ: પ્રોટીનવાળો ખોરાક ખાતી. સવાલ 6. હથિયાર લાંબો અને મોટા કરવા શું કરવું જોઈએ? જવાબ: રોજ તેલની માલિશ. સવાલ 1. કેવી છોકરીઓ રોજ કરવા દે છે? જવાબ: નવા લગ્ન થયેલી. સવાલ 2. સ્ત્રીની બદામનો સ્વાદ કેવો હોય છે? જવાબ: તુરો હોય. સવાલ 3. ભાભીઓ ક્યારે બોબલા દબાવવાનું કહે છે? જવાબ: કરવાનું મન હોય ત્યારે. સવાલ 4. વિધવા સ્ત્રીને કરાયા કે નો કરાય?
જવાબ, તેને કરવાનું મન હોય તો કરાય. સવાલ 5. વિધવા સ્ત્રીઓને કઈ પોઝિશન માંગ કરવાનું ગમે છે? જવાબ, ઘોડી બનાવીને. સવાલ 6. ભાભીને ક્યારે કરવાનું પસંદ કરે છે? જવાબ, રાતે 12 વાગ્યે.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो।